ફાઇનલી ભાઈ First Time ભાઈ મેં સ્ટોરી લખી છે ભાઈ, એક કલાકમાં જ આવી સ્ટોરી લખી નાખી ભાઈ. જય માતાજી મહાદેવ મિત્રો, ફરીથી એક નવો વ્લોગ વિડીયો છે ને ભાઈ, મને ક્યારે ઠેઠ યાદ આવ્યું કે આપણે ભાઈ વ્લોગ બનાવવાનો બાકી છે આજનો. તો જો મસ્ત મજાનો ભાઈ બ્લોગ શરૂ કરી દીધો ને ભાઈ, આજનું કટિંગ કેવડું બધું કરી નાખ્યું. જો આટલું કાલે કરેલું પડ્યું હતું એ તો તમે જોયું હશે આગળ. હાજી કાલ ક્યાં તમને કટિંગ જ બતાવ્યું હતું કા, અને આજ પાછું અત્યારમાં કરી નાખ્યું છે. આ બધું કરી નાખ્યું, આ બધું કરી નાખ્યું, આ તો કાલનું કરેલું પડ્યું છે એમનામ. અને ભાઈ રૂમ થઈ ગયો છે ભાઈ. પ્લાય આવી ગઈ છે, અહીંયા આવી ગઈ છે, સામે બધી પડી, બધી પ્લાય કાપવાની છે ભાઈ. અને આ બધા જો બપોર પછી આવીને ભાઈ એટલે એટલે માળા ચોંટાડી દીધા છે ભાઈ. અને ઓલા બધા જો ઉપર ઓલા જે સર્કલ રહ્યા ને સર્કલ રાઉન્ડ એવું કંઈક મારવાનું છે ભાઈ. એવું બધું ઓર્ડર છે, આ ઓર્ડર કમ્પ્લીટ કરવાનો છે ને ભાઈ. હારવાર મારો ઓર્ડર આવી ગયો છે. મારો ઓર્ડર છે નો ભાઈ, કાલ શૂટિંગ છે અને ડાયરેક્ટિંગ અને શું કહેવાય રાઇટિંગ, એટલે કે લખવાનું છે મારે અને બધાને શીખવાડવાનું છે મારે, એવું છે. એટલે ડાયરેક્ટિંગ ને રાઇટિંગ મારે કરવાનું છે. એટલે શું કહેવાય શું કહેવાય હજી મારે આખી સ્ટોરી લખવાની બાકી છે. એટલે ભાઈ જો અત્યારે છે ને આ બધું કટિંગ થઈ જાય ને, જે આટલું કરવાનું છે અને આ રીતના તળિયા કાપવાના, પછી ઓલી બધી પ્લાય પડે અને સાબરા કાપવાના. જો ફટાફટ ભાઈ વહેલા હાર પતી જાય, ઓર્ડરનો જે કાંઈ માળાને એવું દેવાનું માલ છે એ કમ્પ્લીટ થઈ જાય તો ભાઈ આપણે સ્ટોરી લખવા અત્યારે દિવસે વજન નકર ભાઈ રાતે ઉજાગરો થાય અને ઉજાગરો કરીને સ્ટોરી લખવી પડશે, એવું બધું થાય ભાઈ. તો કાંઈ નહીં, હાલો અત્યારે જે કેટલા વાગી ગયા છે કહું, ઊભા રહ્યો, શરૂ રાખો, ચેક કરી લેતા હું ભાઈ. ત્રણમાં ખાલી ના ખાલી ભાઈ છ મિનિટની વાર છે. આપણે તઈ બ્લોક ત્રણ વાગે શરૂ કર્યું, બોલો. તો કાંઈ વાંધો નહીં, હાલો અત્યારે પાછો કટિંગ કરવાનું લગભગ તો લગભગ તો પાંચ વાગે ને ત્યાં લગભગ કટિંગ બધું કમ્પ્લીટ થઈ જાય. તો પાંચ વાગે સ્ટોરી લખવા વ્યો ભાઈ. અને આપણે ભાઈ First Time પહેલી વાર લખવાની છે ભાઈ સ્ટોરી અને પહેલી વાર કરવાનું છે ડાયરેક્ટિંગ. તો એ બધું કાલ ખબર પડી જાય. કાલ શૂટિંગ છે અને પાછું શૂટિંગ ભાઈ કીધું છું ને વાર લાગશે પણ આવશે મજા કંઈક ગજબ હશે ભાઈ. કેમ કે યાર કૂતરા ભયા રાખે એને એવી ટેવ હોય. તો કાંઈ વાંધો નહીં, હાલો કાલનું એ કાલ તમને ખબર પડી જાય. અત્યારે આજનું આજ આપણે કરવી અને ભાઈ કટિંગ ફટાફટ છે ને ભાઈ કરી નાખું, પછી ભાઈ બ્લોગમાં મળશું, આજ મળશું. એમ જે સ્ટોરી લખવા જાય અને દાદો દીકરાનું ભાઈ બે ત્રણ દિવસથી રીલ નથી નાખતા, કેમ કે ભાઈ કન્ટેન્ટ બનાવવાનું હોય અને યાર ભૂલાઈ જાય છે, એવું બધું થાય છે. તો બધું બધું કમ્પ્લીટ એટલે કમ્પ્લીટ ભાઈ બધું શેડ્યુલ કરી નાખશું. અને ટૂંક સમયમાં ભાઈ કીધું છે ને ટ્રાવેલિંગ શરૂ કરવાના, તો કાલનો દિવસ બસ આડો છે, બસ પમદી ભાઈ ટ્રાવેલિંગ આપણું શરૂ થાય છે. તો કાંઈ વાંધો નહીં, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો ને ભાઈ. મિની બ્લોગ ભાઈ કાલ લઈને પમદીથી ભાઈ રેગ્યુલર પાછા આવવા મળશે. આજનો દિવસ એક નહીં આવે, કાલથી પાછા કાલે નહીં આવે લગભગ, કાલ જો ટાઈમ રહે તો બની જાય, બાકી તો ભાઈ કમ્પ્લીટ કમ્પ્લીટ ભાઈ આવવા મળશે. તો કાંઈ વાંધો નહીં, હાલો ફોલો કરી નાખો, સબસ્ક્રાઈબ કરી નાખો. હું કરવા મળું ભાઈ કટિંગ. દુકાનમાં આવી ગઈ છે જો સોડા જીરા દાવત ભાઈ, પ્રમોશન નથી કરતા પણ આ તો આની સોડા સારી આવે ભાઈ, દાવતની કઈ ઘટે નહીં એવી. અને ભાઈ એને દુકાને એને આમ જો એ બબે નો હોય, એ આમ આમ નો હાલે. જો બબે સોડા લઈને બેઠા, કાંઈ નહીં. હાલો, જો માળા ભાઈ જથ્થા પણ ટોક કરી નાખ્યો છે ને બધા છે ને તો ખડ ને એવું મારે છે ને એની રીતે કામ કરે, હું અંદર કામ કરું છું. નાખો આમ જો કપડા જો યાર ભરી મૂક્યો છે, કાંઈ વાંધો નહીં. હાલો, હવે છે ને ભાઈ ખાલી એટલું કટિંગ રહ્યું છે, પછી લગભગ કાંઈ કટિંગ નથી. આ રૂમમાં બે ઓલા રૂમમાંથી અડધું તો કરી નાખ્યો, એટલા પટ્ટા પડે ને દેખાય નહીં એટલા છે કાપવાના, ઓલા નાના નાના બટકા કરવાના. તો કાંઈ ના, હાલો મશીન જરૂર છે, મશીન નો અવાજ આવતો છે ભાઈ. ફટાફટ હું પી નાખું ચોડા. ભાઈ સાહેબ, અત્યારે લગીન હું સ્ટોરી લખતો હતો ને દુકાનમાં જો બધા માળા જો ભરી દીધા છે ભાઈ આડન ધડ, કેમ કે ભાઈ ઓર્ડર ના છે એટલે કમ્પ્લીટ થઈ જાય. ઓલા બે જો એ રિપેર કરો એ જો ભાજી ગયા, જો બ્લોગમાં ન લે એટલે રિપેરિંગ ના માળા મૂકીને ભાજી ગયા. એટલા બધા સારા બનાવવાના એટલે રિપેરિંગ ના હે. અને ભાઈ અત્યારે લગીન હું છે ને ભાઈ લખતો હતો સ્ટોરી, લગભગ છ વાગ્યાનો લખતો હતો, સાત વાગ્યા લગીન લખી ભાઈ. એક કલાકમાં તો સ્ટોરી લખી નાખી ભાઈ. પહેલી વખત ભાઈ સ્ટોરી લખું છું ને ભાઈ, ખબર જ ન પડી ભાઈ. એક બે વખત થોડુંક અડચણ જેવું થયું હતું, પણ આપણે ભાઈ ડાયરેક્ટર છે તે ભાઈ જૂના વડીલ, એને ફોન કરીને પૂછી લેવાનું ભાઈ. પૂછી લીધું ને પછી ભાઈ સ્ટોરી ભાઈ બાટી બોલી દીધી ભાઈ. એક કલાકમાં પૂરી કરી નાખી. બસ ખાલી એન્ડિંગનો સીન, છેલ્લો સીન છે ભાઈ, એ લખવાનો બાકી છે અને ટૂંકમાં એક સીન બાકી છે બસ, બાકી તો પૂરું થઈ ગયેલું છે ફિલ્મ જ તે. તો કાંઈ નહીં, હાલો હમણાં સાંજે પછી પાછું વડીલને ચેક કરાવવા લઈ જાવ ભાઈ સ્ટોરી, શબ્દોમાં કાંઈ આડાવડું એવું, કેમ કે First Time લખેલી છે ભાઈ, એટલે કેવું જો આવી ગયો. જો હરખા પહેલે જ તે બનાવતા હો માળા
ઓય, મેં નથી બનાવ્યો રેડી. હું સકલે ઘર બનાવતો, કલીપ મારતો તો ખોટા ખોટા નામ દેમાં.
ચકલી કરે હું બોલે એ નથી ખબર પડતી.
હા.
બોલો ચકલી કરે તો આને ચકલી કરે જ કહેવાય. તો કાંઈ નહીં, હાલો આગળ કન્ટિન્યુ બનાવીએ.
ભગો, હિરલ, હિરલ, બાને અને ભાભીને શું થઈ ગયું? બા ભાભી શું થયું? બા ભાભી શું થયું? ઘડીક એવો સીન ક્રિએટ કરવાનો. હિરલ, બાએ અને ભાભીએ મોગલમાનું અપમાન કર્યું એટલે આ બધું થયું એવું લાગે છે મને. ભગો, હિરલ, તું મોગલમાની માફી માંગને તો આ બધું સારું થઈ જાય. હિરલ, હે માં મોગલ, તું તો મારી માવડી છો ને માં, મારા હાસુ, મારા સાસુ અને મારી જેઠાણીને માફ કરી દે માં, માફ કરી દે. પછી સારા થઈ
બસ બસ, હવે કેટલું બ્લોગમાં કહીશ, પછી કાલ કોલ ફિલ્મ નહીં જોવે.
ડોશી સનદ બે માફી માંગી, એવો સીન ક્રિએટ કરવાનો.
એ એનું શરૂ જ રાખશે જો,
અહીંયા લાઈવ
એ એનું પૂરું નહીં કરે, કેમ કે છે ને આ ભાઈ એડિટર સાહેબ અને ડાયરેક્ટર સાહેબ, લેખક સાહેબ બધું એનું ડિસિઝન લેશે.
લાઈવ મોબાઈલમાં લાઈવ
અને કાળુભાઈ જય માતાજી.
હે મોગલમાં એ એ નીલા, આ મોગલમાં નામ લાઈ દર્શાવાય કે ઉપર દર્શાવાય?
હા,
એટલે
ઉપરની દર્શાવાય
એ છેલ્લે છેલ્લે
મારું એવું કહેવાનું મિનિંગ છે કે આ કળિયા કાળા કળયુગમાં લાઈવ ક્યાં આવે માં?
એવો નો ક્યાંય નો આવે ભાઈ. માતાજી એવા ક્યાં નવરા છે કે આવા કાળુભાઈ, માતાજી એવી નવરાઈ જ નથી ખબર ભાઈ.
હા, કેમ કરે છે?
સવારમાં ઉઠવી જ્યાં પાપ કરવાનું શરૂ કરવી છે એવું છે.
તને કેમ આવે અંદરમાં આપણે લાઈવ લીધું, કેમ લાઈવ?
એટલે ભાઈ જો ભાઈ મેં મારી સ્ટોરી ભાઈ ફાઇનલી ભાઈ First Time ભાઈ મેં સ્ટોરી લખી છે અને ભાઈ વડીલે એની સ્ટોરી પૂરી કરી નાખી ને તમે તમારી સ્ટોરી.
હમ
અને કાલે ભાઈ કેટલા સમયથી કહેતા હતા ને કે ધડાકો કરવાનો છે, ધડાકો, તો ભાઈ કાલે એકારે છે ને બે શોર્ટ મૂવીનું શૂટિંગ કરવાનું છે અને પેલા વડીલની સ્ટોરીનું શૂટિંગ કરવાનું, પછી મારી સ્ટોરી.
તારા
તો વડીલને આપણે જરાક પૂછ્યું કે આપણે First Time સ્ટોરી લખી છે તો એને કેવી લાગી?
કાંઈ ન ઘટે. મને માફ કરજો બધાએ, જે જે સ્ટોરી લખેલી હોય એ વ્યક્તિએ બધાએ આપણા ગ્રુપમાંથી, કારણ કે સ્ટોરી સ્ટાર્ટિંગ વાંચ્યું, પછી વચ્ચે થોડુંક ડાયલોગ વાંચ્યા, ત્યારબાદ એન્ડિંગ વાંચ્યું અને ત્યારબાદ એને થોડુંક એના નિલેશભાઈ એના પ્રમાણે મને થોડુંક સમજાવ્યું અને ડાયલોગ એવા હાઇલાઇટ કર્યા છે, કાંઈ ઘટે નહીં એવા. અને ડાયલોગ ડાયલોગ સાથે કનેક્શન એવું હતું, ડાયલોગ સાથે એવું કનેક્શન હતું ને કે અત્યારના વાતાવરણમાં આમાં આપણે મીન્સ કે અત્યારે આપણે ગામડાની અંદર શેઢા પાડોશી હાટુથી જેવું બધું થતું હોય અને એક એક શબ્દ એવો માર્મિકતાથી માર્યો છે ને કે ડાયલોગમાં ચોંટી જાય છે.
એટલે ઈ પાર્ટ તો જ બાકી છે. શેઢા પાડોશી હાટું ડખો થયો જ નથી આમાં.
એટલે એમ તો
આમાં ખાલી બાયું હાટું થી ને ડખો થયો છે. હજી ઈ ઈ જે મેં કીધું હતું ઈ ટોપિક તો જ મારો બાકી જ છે.
ઘરનો ઘરના ભાગલા
અને ખાસ કરીને કોઈ કોપી ન મારતા ભાઈ, ઈ જ આપણો ટોપિક પડેલો આપણો.
અને કોપી મારે તો આપણને શું પ્રોબ્લેમ છે?
હા, માતાજી સુખી રાખે.
સારું, એમાં હું વાંધો છે તને કોપી મારે? અને આપણે કોપી નથી કરતા કોઈની.
મેં તો નથી કરી.
હું કરો મને કોપી કરવાનો બહુ શોખ.
મેં મને મેં મેં તને પૂછ્યું ફોન કરીને ત્રણ ચાર વખત, ખબર ન પડી. બાકી આપણે ભાઈ કોપી નથી કરી, આપણો ઘરનો આઈડિયા હતો. આ આઈડિયા
મોઢું તમારું આને
કોપી તો
ક્યાંથી આવે છે એ નહીં કહું, પણ કોપી તો મેં આટલું કઈ નથી કર્યું કોઈનું.
બાપુનું કરી નાખ્યું મને બે.
અહીંથી આવે.
હા હા, એ ક્યાંથી ને આવ્યો છે. લખવા બેઠો ને ત્યાં જો ઉભા હું તમને બતાવું, ઉપર ઉભો રે.
ઓ ભાઈ સાહેબ,
જો આ આ પેલો ડાયલોગ આ ડોશીનો લખવો છો ને, એટલે હું વિચારે ચડી ગયો ને કે હું મારે લખવું ને એ મને નહોતી ખબર પડતી
બસ બસ એક વન સેકન્ડ વન સેકન્ડ. હવે હું એક વાત કહું કે તને એમ કીધું હોય કે સ્ટોરી લખવાની છે તારે, તો તને આમ આમ જરીકે ટેન્શન જેવું થાય?
કે નહીં નહીં થામું નહીં ભાઈ. અમુક અમુક માણસોને તો પૈસા આપી દેવું, તમે પૈસા બોલો કે સ્ટોરી લખી લખજો, હું કરવાને? આપણને ભગવાને બધાને ખરખું જ મગજ આપ્યું છે, થોડું ગહવું પડે ભાઈ. કોઈ વસ્તુ વસ્તુ આ દુનિયામાં અશક્ય નથી માણસ મનુષ્ય જીવ અવતાર માટે કે વસ્તુ ન થાય, બધું પોસિબલ છે. એટલે તમને કહેવા માંગુ છું, તમે કહો કે હજી હજી હું તમને કહું છું લખા જાય.
કાંઈ વાંધો નહીં. એક હારે કાલ બબ્બે લેખકની જે એક હારે શૂટ કરવાની છે
ગમે યાર મારી સ્ટોરી લીધી,
હા હા હા
સ્ટોરી, તો કાલ ખૂબ મજા આવવાની છે ને.
એમાં બધાને છે ને જો
કાલ
હા
લેડીઝ પાત્ર બધાને જૂની કાપડા પહેરવાના અને કાકાને
આ જે વ્લોગ છે ને નિલેશભાઈનો, લગભગ આ વ્લોગ પછી એ વ્લોગ આવી જાય,
હા હા આવી જાય.
કેડિયું ચોળો, પછી જે
જોવાનું ચૂકતા નહીં.
અને
એક
હિરલનો ભાઈ આવે
પછી તો ભાઈ પછી તો ભાઈ ક્યાં, પછી તો ભાઈ ડાયરેક્ટર ને
હારે બબ્બે લેખકની અને બબ્બે ડાયરેક્ટર ધડાકા કરવાના.
હિરલનો ભાઈ આવે ને એ એને તે આવડા કપડા હાલે ને એ કપડા પહેરવાના.
શૂટિંગ થઈ જાય પછી ક્યાં હવે બે ભાઈ ભાઈ ટ્રાવેલિંગ સ્ટાર્ટ કરવી છે કા એવું છે બધું.
આને તે ઈ તે જૂતા પાપા એ કપડા, બધા કપડા.
તો કાંઈ નહીં ભાઈ,
જો
કોઈ પેન્ટ શર્ટ તો કોઈ
ફર્સ્ટ
બે વ્લોગ ને હવે ચાલુ કરવાની છે.
નહીં, કોઈ નાનો છોકરો હોય ને એને જ પેન્ટ શર્ટ ઈ તે સીવેલા.
આ અમારા શેઠની ચેનલ અને ની લિયો વ્લોગ જો આવી ગયું ભાઈ.
અત્યારે લીધે તને શું વાંધો છે? અત્યારે લીધે મારે ક્યાં કોક માંગે દે.
વાહ ભાઈ વાહ, પહેલી જ ચેનલ આવી ગઈ ભાઈ. સબસ્ક્રાઇબ ન કરી તો ભાઈ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો. ઘણા બધા વ્લોગ આપણે આવી ગયા છે જોવો, અને ઘણા બધા ઘણા બધા જોવો, બહુ બધા આવી ગયેલા છે ભાઈ. અને ઉભો રે ભાઈ, આ કોરાના ભક ભલતારી બોલ પેન રહીને ભાઈ મિની વ્લોગ મિની વ્લોગ ભાઈ ઘણા આવી ગયા છે. કાલનો દિવસ ભાઈ મિની વ્લોગ નહીં આવે, બાકી તો ભાઈ રેગ્યુલર શૂટ થઈ જાય ને. આવ્યો તમારી આ બોલ પેન તમને મુબારક. અને ભાઈ સેમસંગ ગેલેક્સી ને ભાઈ પાછી પાડે એવી બોલ પેન આવી ગઈ છે.
જો આ આવ્યો ને હાથ મસ્ત અને આમ આમ આમ
અને બસ તો કાંઈ નહીં ભાઈ, જો First Time સ્ટોરી લખે ને એટલે થોડુંક આમ અંદરથી ઓલું થતું, કેમ કે જ્યારે સ્ટોરી લખવા બેઠો ને તે મગજ કામ નહોતું કરતું. પણ જ્યારે મને નથી ખબર કે હું ક્યારે છે ને આખી સ્ટોરી મેં લખી નાખી લખી નાખીને ત્યાંનો ફોન આવ્યો.
કેમ લાગે?
તો મેં કીધું એટલે મારે તો આખી સ્ટોરી પૂરી થઈ ગઈ. તે કે ન હોય, એક કલાકમાં સ્ટોરી પૂરી કરી નાખી ભાઈ. તો આવો હું લેખક થઈ ગયો છું ને કાલે ડાયરેક્ટિંગ ભાઈ આપણે કરવાનું છે.
તમારું કયું તમે સારું સારું. હમ
જો કે વડીલ આપણે એ હશે ડાયરેક્ટિંગમાં, પણ કાંઈ વાંધો નહીં ભાઈ, ધીમે ધીમે બધું શીખવી.
આ ફોટો એનો ન હાલે.
તો કાંઈ વાંધો નહીં, હાલો સ્ટોરી તો ભાઈ લખી નાખી
મેં એને કીધું
તે શું કીધું?
છે, તો કાંઈ નહીં. હાલો, આ સાથે આજનો વિડીયો પૂરો કરી ફરીથી એક નવા બ્લોગ વિડીયો સાથે મળીશું.
કે આમાંથી બે માંથી એક નાખો.
બધા જય માતા મહાદેવ, બાય બાય, good night, bye bye. હવે ઘા કરી આવા બ્લોગ આવવાના હો,
હમ.
હા, એ પતળું લાગે હાવ.
ફાડી જ નાખવાનું છે યુટ્યુબ ને. હાલો ઓલા ફોલો એટલે સબસ્ક્રાઇબ કરી કરો. Bye bye.